નાની દમણ રાજીવ ગાંધી સેતુ નજીક આવેલા બિબલોસ માર્કેટ, જૂના બસ સ્ટોપથી લઈને સીફેસ રોડ રસ્તા પર જે આડેધડ વાહનોનું પાર્કિંગ થતું હતું, તેને અંકુશમાં લાવવા માટે અને કંટ્રોલમાં લાવવા માટે પ્રશાસન દ્વારા રસ્તા ઉપર વાહનનું પાર્કિંગ અંગે પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે, જેને લઈને દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે પણ કલેક્ટરને પત્ર લખીને આ અંગે રજૂઆત કરી. દુકાનદારો અને વેપારીઓ આને લઈને આવતી સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર દુકાનદારો અને વેપારીઓ પણ એકત્રિત થઈને આ મામલે દમણના કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવશે એવી માહિતી પણ મળી રહી છે. દુકાનદાર અને વેપારીઓનું માનવું છે કે જે ગ્રાહક આવે તો તે પોતાનું વાહન રસ્તા ઉપર પાર્ક કરીને જ આવતા હોય છે. તેથી જો આ નિયમ અનુસાર અહીં વાહનને નહીં પાર્ક કરવા દે તો તેઓને આર્થિક નુકસાન થવાની ભીતિ હોવાથી દુકાનદાર અને વેપારીઓ પણ આ અંગે લેખિત રજૂઆત દમણના કલેક્ટરને કરવામાં આવશે એવી માહિતી હાલ મળી રહી છે. જ્યારે પ્રશાસનનું માનવું છે કે વાહન ચાલકો બેફામ રીતે અને ગમે ત્યાં રસ્તા ઉપર વાહનો પાર્ક કરીને જતા હોય છે, જેના કારણે મુખ્ય માર્ગ અને માર્કેટમાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે અને આ ટ્રાફિકની સમસ્યા નહીં ઉદ્ભવે તેના માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. પરંતુ મુખ્ય માર્કેટ, મુખ્ય બજાર અને મુખ્ય રસ્તો હોવાથી અહીં દુકાનદાર અને વેપારીઓ તથા ગ્રાહકોને પણ જે સમસ્યા સામે આવી રહી છે તે અંગે પણ પ્રશાસને ધ્યાન આપવું જોઈએ. એ અંગેની લાગણી એ સામાન્ય પ્રજામાં ઊભી થઈ રહી છે. તેથી હવે આવનાર સમયમાં વેપારીઓ અને દુકાનદારો આ અંગે દમણના કલેક્ટરને લેખિત રજૂઆત કરશે એવી માહિતી મળી રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.